jaybhim સાથી મિત્રો, આજે 7 ડિસેમ્બર 2025 અને મારે વાત કરવી છે 6 ડિસેમ્બર 2025ની. તો આપ સૌને મારા jaybhim. મિત્રો, તમે જાણતા હશો કે 6 ડિસેમ્બર એ કયો દિવસ છે અને જે ભાઈઓ બહેનો ના જાણતા હોય તેને આ વિડીયોના માધ્યમથી જણાવવા માટે આવ્યો છું. તો 6 ડિસેમ્બર એટલે કે ડૉક્ટર babasaheb Bhimrao આંબેડકરના પરિનિર્વાણનો દિવસ, એટલે કે પુણ્યતિથિ. તો આજથી 68 વર્ષ પહેલાં બોધિસત્વ પરમ પૂજ્ય ડૉક્ટર ભીમરાવ રામજી આંબેડકર એટલે કે બાબા સાહેબે પોતાના અંતિમ શ્વાસ લીધા હતા. લાખો કરોડો મજૂરોના મસીહા, લાખો કરોડો શોષિતો, વંચિતો અને પછાત લોકોના મસીહા, મહિલાઓના મુક્તિદાતા અને આધુનિક ભારતના નિર્માતા, બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર babasaheb આંબેડકરના ચરણોમાં મારા કોટી કોટી વંદન. બાબા સાહેબના આ દુનિયામાંથી ગયા 68 વર્ષ થયા અને આ 68 વર્ષની અંદર બાબા સાહેબના અનુયાયી શું કર્યું, શું કરવાનું બાકી રહ્યું, તેની ઉપર આપણે થોડી ચર્ચા કરીએ. તો આ ચર્ચા કરવા માટે હું એક બીજી મહત્ત્વની વાત કરું, જેથી કરીને આપણને સમજી શકશું કે આપણે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. તો મિત્રો, બાબા સાહેબની જેમ જ્ઞાનના વિદ્વતા હતા તે જ રીતે કાર્લ માર્ક્સ કરીને એક વિદ્વાન થઈ ગયા જર્મનના. તો કહેવાય છે કે કાર્લ માર્ક્સે જ્યારે તેના અંતિમ શ્વાસ લીધા ત્યારે તેમની અંતિમ યાત્રાની અંદર 14 કે તેથી વધુ લોકો હતા અને આ 14 લોકો એ ફક્ત ને ફક્ત કાર્લ માર્ક્સના અનુયાયી હતા. અને કાર્લ માર્ક્સના જયા પછી આ 14 લોકોએ એ કાર્લ માર્ક્સના વિચારોને આખા વિશ્વની અંદર ફેલાવી દીધા. કાર્લ માર્ક્સે જે સપનું જોયું હતું, કાર્લ માર્ક્સે જે વાતો કરી હતી, કાર્લ માર્ક્સનું આવનારું ભવિષ્ય તેના અનુયાયીએ એને ફેલાયું અને એટલી સંપૂર્ણ અને એટલી સક્રિયતાથી ફેલાયું કે આજે કાર્લ માર્ક્સના વિચારધારા વિશ્વની અંદર ફેલાઈ. જ્યારે ડૉક્ટર ભીમરાવ રામજી આંબેડકર એટલે કે બાબા સાહેબ, કહેવાય છે કે બાબા સાહેબે 6 ડિસેમ્બર 1956ની અંદર જ્યારે અંતિમ શ્વાસ લીધા ત્યારે તેમની અંતિમ યાત્રાની અંદર 5 લાખ કે તેથી વધુ તેમના પ્રિયજનો હતા.
પણ આ પ્રિયજનોએ બાબા સાહેબના જવાનો શોક મનાવ્યો, આંસુ રડવા લાગ્યા. પણ બાબા સાહેબે આખી આખી જિંદગી જે મહેનત કરી, જે સંવિધાન તૈયાર કર્યું, કરોડો લોકોના હક અધિકાર માટે લડ્યા અને તેમનું જે મિશન અને વિઝન હતું તેની માટે તે લોકોએ ફોકસ ના કર્યું. બાબા સાહેબ ચાહતા હતા કે મારા જયા પછી મારા અનુયાયી મારા આ કારવાને આગળ લઈ જાય, પણ એ 5 લાખની ભીડ બાબા સાહેબના અનુયાયીની નથી. તેમાંથી ઘણા ખરા અનુયાયી હતા, પણ ઘણા ખરા મોટી સંખ્યાની અંદર બાબા સાહેબને માનનારા તેમના ભક્તો હતા. એટલે આજે બાબા સાહેબના આ દુનિયામાંથી ગયા 68 વર્ષ થયા છતાં પણ બાબા સાહેબના વિચારો ભારત દેશની અંદર નથી એટલા ફેલાયા. તો મારે એટલું કહેવું છે કે બાબા સાહેબને આખી જિંદગી જે મહેનત કરી એ મહેનત પર પાણી ન ફરી જાય એની માટે આપણે બાબા સાહેબને એક અનુયાયી તરીકે આપણી શું ફરજ હોવી જોઈએ? તો બાબા સાહેબના વિચારોને વધુમાં વધુ ફેલાવવા, તે વિચારો પર અમલ કરવો અને બાબા સાહેબે જે કીધું એટલું જ કરશું ને તો આપણી જિંદગી પાર થઈ જશે, બાબા સાહેબનું સપનું સાકાર થઈ જશે. આજે તમે જુઓ, બાબા સાહેબનું સંવિધાન હોવા છતાં પણ આ દેશની અંદર શોષિતો, વંચિતો અને પછાતોને શું હાલત થઈ રહી છે? તો બાબા સાહેબ એ વખતે એકલા હાથે આટલી લડાઈ લડીને ગયા અને આજે લાખો કરોડોની સંખ્યાની અંદર એમના અનુયાયી કશું જ નથી કરી શકતા. આ આપણા માટે શરમજનક બાબત છે મિત્રો. તમે વિચારો કે બાબા સાહેબે આપણા સમાજની જે સંકલ્પના કરી હતી તે સંકલ્પનાની અંદર આજે વાસ્તવિકતા શું છે? બાબા સાહેબે એકવાર કીધું કે આપણી ઉપર અત્યાચાર થવાનું મૂળ કારણ શું છે ખબર તમને? શિક્ષણ. શિક્ષણ થઈ શિક્ષિત થવું અને શિક્ષિત લોકો જો તેની જવાબદારી સમાજના પોતાની સમાજની જવાબદારી પોતે સમજીને જો કામ કરશે તો બધું જ બંધ થઈ જશે. એટલે બાબા સાહેબે એકવાર કીધું કે જે સમાજની અંદર 10 ડૉક્ટર, 10 વકીલ અને 10 એન્જિનિયર હશે તે સમાજ સામે કોઈ આંખ ઊંચું કરીને નહીં જોઈ શકે. અને આજે જુઓ, બાબા સાહેબના ગયા દુનિયામાંથી 68 વર્ષ થઈ ગયા. આજે આપણી પાસે 10 ડૉક્ટર નહીં, 10 લાખ ડૉક્ટર છે, 10 લાખ વકીલો છે અને 10 લાખ એન્જિનિયરો છે. છતાંય આપણા સમાજની અંદર અત્યાચાર કેમ થાય છે? કારણ કે બાબા સાહેબે આપણને જે અધિકારો આપ્યા ને અધિકારોના બદલામાં આપણે જે તેમને ઋણ ચૂકવવાનું છે, જે સમાજને પે બેક કરવાનું છે, તે કરવાનું ભૂલી ગયા. ઘણા ખરા મિત્રો, ઘણા ખરા બાબા સાહેબના અનુયાયી આ ઋણ અદા કરી રહ્યા છે. થોડું વધારે તો થોડું ઓછું, પોતાની ક્ષમતા પ્રમાણે કર્યા છે. તે લોકોને મારા વંદન, jaybhim. પણ જે લોકો મોટા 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 પદ પર છે અને જે ઘણું બધું કરી શકે છે, અને તે લોકો સમાજના પેબેક માટે કશું કરતા નથી, સમાજના બાબા સાહેબના અધિકારોનું ઋણ ચૂકવવા માટે કંઈ આગળ આવતા નથી, તે લોકો માટે આ મેસેજ છે. તો આપણે ભક્તને અનુયાયી બનવાની જરૂર છે. જો સાચા અર્થની અંદર બાબા સાહેબના વિઝન અને મિશન માટે આપણે જો એક પગલું પણ આગળ વધશું ને, તો બાબા સાહેબનું જે બૌદ્ધમય ભારતની સંકલ્પના હતી, દરેક માનવીને સંવિધાનિક સમાન અધિકાર મળે, એ સપનું સાકાર થશે. આ ભારત દેશમાંથી જાતિવાદ મૂળમાંથી હટી જશે. સમતા, સમાનતા, ન્યાય અને બંધુતા, આ બાબા સાહેબના વિચારો અને આ ધમ્મની વાતો આ ભારતની અંદર ઊંડાણથી અસર કરી જશે અને ભારત બૌદ્ધમય પ્રબુદ્ધ ભારત બની જશે. તો મિત્રો, બાબા સાહેબના વિચારોને સમજી વિચારી અને પછી આપણે એક જાગૃત નાગરિક તરીકે તે વિચારો પર ચાલવું જોઈએ. આજે તમે જુઓ, આપણા ભારત દેશના ગુજરાતની એક હમણાં 15-20 દિવસ મહિના પહેલાંની એક વાત તમને કરું. બાબા સાહેબે એકવાર કહ્યું હતું, એ ઇતિહાસના પન્નાની અંદર આજે પણ એટલી જ અસરકારક વાત છે. જો તમે સમજો ને એ વાતને, તો તમને એવું થશે કે ખરેખર બાબા સાહેબે જે વાત કરી હતી અને અત્યારે હાલની જે પરિસ્થિતિ છે તેમાં કેટલો અંતર છે. બાબા સાહેબે એકવાર તેમની પત્ની મા રમાઈને કહેલું કે રમા, મારો પ્રિય પુત્ર, આપણો પ્રિય પુત્ર રાજરત્ન આ દુનિયામાંથી ચાલી ગયો, પણ હું તને એ વચન આપું છું કે મારા લાખો કરોડો રાજરત્ન આ દેશ પર આ શાસન કરશે, રાજ કરશે અને હુકમરાન બનશે. અને હમણાં 15-20 દિવસ પહેલાંની ગુજરાત રાજ્યની દસાડાના પાટડીની એક ઘટના કહું. નાગવંશી રાજરત્ન, એ ભાઈને માર મારવામાં આવ્યો ધારાસભ્યના પુત્ર થકી અને થોડા એના મિત્રો થકી, અને એ લોકોએ માર માર્યો, એનું અપહરણ કર્યું અને માર પણ કેવી જગ્યાએ માર્યો ખબર? બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરના સ્ટેચ્યુ સામે. આ લોકોની કેટલી હિંમત! એ શું સાબિત કરવા માગે છે? એ ભાઈએ ફક્ત પોતાના મત વિસ્તારના ધારાસભ્યને એટલું જ કહ્યું કે બાબા સાહેબનો ફોટો જે આપ્યો તેમાં તમે સપ્રેમ કે બાબા સાહેબનું નામ કેમ ના લખ્યું? આ તો માનવીનો મૂળભૂત અધિકાર છે, કોઈ પણ વ્યક્તિને પ્રશ્ન કરે, અને પ્રશ્ન પણ જાગૃત માણસો એ જ કરી શકે. તો એના બદલાની અંદર એને એટલો માર મારવામાં આવ્યો કે હાથનું અને પગનું ફ્રેક્ચર થઈ ગયું. અરે બાબા સાહેબ તો એવું વિચારતા હતા કે મારા દરેક રાજરત્ન આ દેશ ઉપર શાસક બને, આ દેશ ઉપર રાજ કરે, અને બાબા સાહેબના જ રાજરત્નને આ રીતે આ લોકો મારે, આપણા માટે બહુ શરમજનક બાબત છે. તો આ ઘટના પાછળ શું મૂળ આની પાછળ કામ કર્યું છે, શું બદલવાની જરૂર છે? આ બધી અત્યાચારો, આ બધી ઘટનાઓ રોકવા માટે આપણે શું કરવું જોઈએ એ આપણે વિચારવાનું છે.
તો મિત્રો, મારે એટલું જ કહેવું છે કે બાબા સાહેબના વિચારોનું જો ભારત બનાવવું હોય તો આપણે સૌ સાથે મળી બાબા સાહેબના વિચારો પર અમલ કરવો પડશે. બાકી આપણા દેશની અંદર લાખો સંગઠનો છે, હજારોની અંદર મોટા મોટા સંગઠનો છે, ઘણી બધી મોટી મોટી પાર્ટીઓ છે, તો પણ આપણી પર આટલા અત્યાચાર કેમ થાય છે? આપણે ઇતિહાસની વાતો ઘણી બધી કરી, અત્યાર સુધી ઇતિહાસની વાતો કરી સમાજને જાગૃત કર્યા, પણ હવે ખરેખર સમય છે વાસ્તવિકતા જે અત્યારે હાલ બની રહી છે તે સામે લડવાનો. જે લોકો જાગૃત થઈ ગયા છે તેઓ વાસ્તવિક ઘટના સામે લડે, જે લડી નથી શકતા ને જે લડી રહ્યા છે તેને સાથ આપે. જે લડી નથી શકતા, સાથ નથી આપી શકતા, એ કંઈ ના કરી શકતા તો કંઈ નહીં, પણ તમારા ભાઈ કે તમારી બેન, તમારી માતા કે તમારો પિતા જ્યાં લડાઈ લડી રહ્યો હોય ને એને સાથ આપો. ને જો સાથ પણ ના આપી શકતા હોય ને તો તેનું મનોબળ ના તોડશો. કેમ ખબર છે? એ પણ તમારા ભાગની લડાઈ લડી છે, એ પણ તમારા ભાગની લડાઈ લડી રહ્યો છે. ના લડાઈની અંદર ફક્ત તમે એને મૂક નાયક બની સાથ આપશો ને તો પણ આ લડાઈ જીતી જઈશું. એટલે મિત્રો, ભાઈ રાજરત્નની જે મેં વાત કરી એ આપણા માટે અત્યંત ખૂબ જ દુઃખદાયક વાત છે. તેની માટે ઘણા બધા મિત્રો લડવા ગયેલા, પણ કહેવાય ને કે લોકશાહીનું હનન થયું, ખૂન થયું, તેવી રીતે ત્યાંના ઇન્ચાર્જ પોલીસ એસબીએ એફઆઈઆર ના નથી, એફઆઈઆર ના લીધી, કીધું કે ધારાસભ્યનું તમે નામ હટાવો. આ વાત મારે એટલા માટે જ કરવી પડે છે કે આપણે 14મી એપ્રિલની અંદર અને 6ઠ્ઠી ડિસેમ્બરની અંદર, 14મી એપ્રિલની અંદર ડીજે સાથે જય ભીમના નારા લગાવીએ અને નાચ ગાન કરીએ અને 6 ડિસેમ્બરની અંદર બાબા સાહેબના નામનો શોક મનાવીએ, પણ આનાથી નક્કર પરિણામ મળવાનું નથી. એટલા માટે મારે વાત કરવી પડે છે. એટલે મિત્રો, આપણે સૌ સાથે મળી પોતાની ક્ષમતા પ્રમાણે, પોતાની બૌદ્ધિક વિચારધારા પ્રમાણે, બહુજન વિચારધારા બુદ્ધથી લઈ અને બાબા સાહેબ અને અંતે માન્યવર કાંશીરામ સાહેબ, આ સૌને સમજવા પડશે અને એમના પથદર્શન ઉપર ચાલવું પડશે. દરેકના રસ્તા અલગ હોઈ શકે, પણ દરેકનું લક્ષ્ય એક હોવું જોઈએ. ક્યારેય કોઈને તું આ ના કર, તું પેલો ના કર, પેલો પેલા પાર્ટીનો, પેલો પેલા સંગઠનનો, આવું ક્યારેય નહીં કરવું. દરેકના અલગ અલગ રસ્તા છે, લક્ષ્ય દરેકનું એક છે, આપણા સમાજની અંદર હજારો સંખ્યા છે. તમને એવું લાગે ને કે શિક્ષણની સમસ્યા મને વધુ યોગ્ય લાગે તો તમે એના માટે કામ કરો. તમને એવું લાગે કે મને રાજકીય સત્તા માટે કામ કરો તો એની માટે કામ કરો. તમને એવું લાગે કે સામાજિક સંગઠન માટે મારે કામ કરવું તો એના માટે કામ કરો. પણ અંદરો અંદર લડશો નહીં. જો બાબા સાહેબે આવું કર્યું હોત તો આપણે ક્યાં હોત? અને સૌથી મહત્ત્વની વસ્તુ તો એ જ છે કે બાબા સાહેબે એ વખતે જે આપણી સમાજની અંદર અક્ષરજ્ઞાન નહોતું, જે લોકો ભણી શક્યા નહોતા, જે લોકો ભણી ગણીને એટલી સમજ કેળવી નથી શક્યા, તેમની માટે બાબા સાહેબે એ વખતની વાસ્તવિક ઘટના સાથે લડ્યા અને આંદોલન કર્યા. અને આપણા માટે શું કર્યું ખબર? બાબા સાહેબને ખબર હતી કે મારા ગયા પછી પણ કોઈક તો એવો વીર પુરુષ આવશે, કોઈક તો વિરલો આવશે, કોઈક તો એવો મહાનાયક આવશે જે મારા વિચારોનો પ્રચાર પ્રસાર કરી અને મારા સપના સાકાર કરવાનું કામ કરશે. અને એક વીર આવ્યો, એક મહાનાયક આવ્યો. બાબા સાહેબ એટલા પુસ્તકો, મારા આદર્શ રાજુભાઈ સોલંકી સાહેબે એક વખત અમારા ગામની એક મહાસભાની અંદર કીધેલું કે બાબા સાહેબ 20,000 પત્તા લખીને ગયા છે. તમે વિચાર કરો, 20,000 પત્તા એટલે શું? તમે 100 પત્તા વાંચો ને, 100 પત્તા, ત્યારે તમે 10 પત્તા જેટલું વિચારી શકો. તમે 100 પેજ વાંચો ત્યારે 10 પેજ જેટલું વિચારી શકો ને 10 પેજ જેટલું જો વિચારી શકો તો તેમાંથી 2 પેજ લખી શકો. તો વિચાર કરો કે આપણે જેને પોતાનો બાપ કહીએ છીએ એ પરમ પૂજ્ય ડૉક્ટર ભીમરાવ રામજી આંબેડકરે કેટલા પુસ્તકો વાંચ્યા છે. અને બાબા સાહેબે જે વાત કરીને આપણા માટે પથ્થરની લકીર જ હોવી જોઈએ. એમાંથી આપણે આપણું કોઈ સંશોધન કરવાની જરૂર નથી. બાબા સાહેબે કીધું કે તમે આ દેશના હુકમરાન છો તો હુકમરાન છો, એના માટે શું કરવાનું એ બાબા સાહેબ કહીને ગયા. અત્યારે હાલ આપણે ગામના સરપંચ બનવું હોય તો ઘણી બધી જગ્યાએ સરપંચ છોડો, એક તમને વોટ નહીં કોઈ આપવા જવા દેતું. અને એક વીર પુરુષ માન્યવર કાંશીરામ સાહેબ આવ્યા, જેને બાબા સાહેબે વોટનો અધિકાર આપ્યો અને વોટના અધિકારનો કઈ રીતે ઉપયોગમાં કરવો તે શીખવાડ્યું અને ઉત્તર પ્રદેશની અંદર એક વાર નહીં, બે વાર નહીં, ચાર ચાર વખત મુખ્યમંત્રી બનાવી દીધા. તો શું આપણે એમના કરતાં હોશિયાર છીએ? તે આપણે વધારે વિચારવાની જરૂર છે. એટલા માટે તથાગત ગૌતમ બુદ્ધ જે બાબા સાહેબ પોતાના ગુરુ માનતા હતા, એ તથાગત ગૌતમ બુદ્ધે સ્પષ્ટ વખત એક વખત બૌદ્ધ ભિક્ષુકોને સ્પષ્ટ શબ્દોમાં કીધું હતું કે આ જીવનની અંદર જો તમારી સમક્ષ કોઈ સૌમ્ય જીવન જીવવાવાળો વ્યક્તિ તમને મળી જાય માર્ગની અંદર, તો તેની સાથે પોતાની બુદ્ધિ અને વિવેકથી પૂર્વક તેની સાથે ચાલવું.
આજે આપણને માન્યવર કાંશીરામ સાહેબ બહુજન વિચારધારાની જેમને ખોજ કરી અને એ વિચારધારા થકી આપણે શાસન પર બેસાડવાનો પ્રયત્ન કર્યો અને એ વિચારધારા આપીને ગયા, તો આપણે ક્યાંય ભટકવાની જરૂર નથી. હા, કોઈક મિત્રોનો મતભેદ હોઈ શકે, પાર્ટ નો ડાઉટ, કશો જ વાંધો નહીં, પણ અંદરો અંદર એટલો વિરોધ ના થવો જોઈએ કે જેથી મિશનને નુકસાન થાય. દરેકના અલગ વિચારો હોય, દરેકને જોવાની આઈડિયોલોજી અલગ હોય, પણ આપણું લક્ષ્ય તો એક જ છે. એટલે મિત્રો, બાબા સાહેબના દુનિયામાંથી ગયા 68 વર્ષ થયા, તો 68 વર્ષમાંથી આપણે શું શું શીખ લેવાની જરૂર છે એ જ હું તમને મારા મૌલિક વિચારો થકી કહી રહ્યો છું. બાકી બાબા સાહેબના પુસ્તકો એટલા અઢળક છે અને અત્યારે લખાઈ પણ રહ્યા છે. તમે જેટલું વાંચો એટલું સાચી દિશાની અંદર કામ કરો. એકલા ના કરી શકતા હોય તો બીજા મિત્રો જે કામ કરે તેમની જોડે કામ કરો, શીખો. હું પણ શીખી રહ્યો છું, હું પણ કોઈકની સાથે મનથી, તનથી, ધનથી જોડાયેલો છું. એટલે અત્યારે હાલ પોતાની ક્ષમતા પ્રમાણે તમે જે કરી શકતા હો તે કરો, સમાજને આગળ લાવવા માટે કરો. બાકી અંદરો અંદર ક્યારેય કોઈ મિત્રો લડશો નહીં. ક્યારેક એવું પણ બનતું હોય છે કે પાર્ટી આપણી વિરોધી હોય, રાજકીય પાર્ટીની જો વાત કરું તો, પણ તેની અંદર કામ કરેલો રહેલો વ્યક્તિ અમુક મુદ્દે સાચું હોય તો તેનું પણ સમર્થન કરવું જરૂરી છે. બાકી તમે સમજદાર જ છો. એટલે બાબા સાહેબના કારવાને આગળ લઈ જવા માટે આપણે જે પણ બાબા સાહેબનું ઋણ અદા કરી શકીએ, જેવી રીતે કોઈક સારું લખી શકે, કોઈક સારું બોલી શકે, કોઈક સારું ગાઈ શકે, કોઈક સારી સલાહ બુદ્ધિ સમાજને આપી શકે, કોઈક પૈસો આપી શકે, કોઈક એની શક્તિ પ્રદાન કરી શકે, એ દરેક વસ્તુ આવકાર્ય છે જે બાબા સાહેબના ક્રાંતિ રથને આગળ લઈ જાય. તો આ બધું આપણે શીખવાની જરૂર છે. એટલે મિત્રો, આ 6 ડિસેમ્બરના નિમિત્તે હું તમને મારા મૌલિક વિચારો આ જ તમને કહેવા માગું છું કે ગુજરાતની અંદર જે ઘટના બની નાગવંશી રાજરત્નની, તેવી ઘટના ફરીવાર ના બને એની માટે થઈ બાબા સાહેબે જે શિક્ષિત બની સંગઠિત થવાનું કાર્ય કીધું છે આપણને, તેને સાચા અર્થમાં અમલમાં લાવીએ અને બાબા સાહેબના સપનાનો ભારત દેશ બનાવીએ. આ બંધારણની રક્ષા કરવા માટે આપણે પાર્લામેન્ટની અંદર જવું જ પડશે, નહીં તો પાર્લામેન્ટની અંદર એવા લોકો બેઠા છે જે સંવિધાનને ક્ષણે ક્ષણે ખતમ કરવાની તૈયારી કરી રહ્યા છે. તો શું બાબા સાહેબની આ મહેનતને આપણે બાતલ નહીં જવા દઈએ? એના માટે થઈ એક બનીએ, નેક બનીએ અને બાબા સાહેબના સાચા અર્થની અંદર અનુયાયી બનીએ. નકર બાબા સાહેબના ગયા પછી જે 5 લાખની ભીડ હતી એ ભીડ આજે 5 કરોડની થશે ને તો કોઈ મતલબ નહીં રહે.
એટલે મિત્રો, પોતે પોતાના વિસ્તારની અંદર, પોતાના જિલ્લાની અંદર, પોતાના તાલુકા, ગાંવ કે પોતાના મહેલાની અંદર તમે જે પણ કરી શકતા હોય એ બહુજન કારવાને આગળ લઈ જવા માટે મહેનત કરો. હું પણ કરું છું, તમે પણ કરો. બસ આટલા શબ્દો સાથે હું અહીંયા મારી વાણીને વિરામ આપીશ અને આવનાર સમયની અંદર હું જે પણ બહુજન વિચારધારા આપી શકીશ, જે પણ મેં લીધી છે, જેનું શિક્ષણ મેં, જેનું પ્રાથમિકથી લઈ અને અંત સુધી જે મેં શિક્ષણ મેળવ્યું છે અને હવે મારે સમાજને જગાડવા માટે જે પણ કાર્ય કરવાના છે એ બધા જ કરીશ. હું મારી પોતાની ક્ષમતા મુજબ કામ કરીશ, તમે પણ તમારી ક્ષમતા મુજબ કામ કરો. બસ આ વાત સાથે હું મારી વાણીને વિરામ આપું છું. બાકી અવનવા વિડીયો સાથે હું તમને બહુજન વિચારધારાની વાતો કરતો રહીશ. આપ સૌને મારા સાદર જય ભીમ, નમો બુદ્ધાય.